vadodaraમાં હરણી બોટ દુર્ઘટનાનો મામલો કે જ્યાં SITની ટીમ દ્વારા જે ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડતા બોટ પલટી હતી. પોલીસે 14નો ભોગ લેનારા બોટને ફરી પાણીમાં ઉતારી. બોટના વજનનું સંતુલન ચકાસવા રેતી ભરેલ થેલીઓનો ઉપયોગ કરવામાં આવ્યો. મૃતકોના વજન જેટલી રેતીની થેલીઓ મૂકી બોટને ચક્કર મરાવ્યા, કે જ્યાં પોલીસ અધિકારીઓની હાજરીમાં દુર્ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. સમગ્ર તપાસમાં એફએસએલના જે ટીમને પણ સાથે રાખવામાં આવી હતી. તો સમગ્ર ગુજરાતમાં જે હડકંપ મચાવનારી ઘટના, જે vadodara હરણી બોટ દુર્ઘટનાનો મામલો કે જ્યાં SITની ટીમ દ્વારા જે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડતા બોટ પલટી મારી હતી તેવું જણાવવામાં આવ્યું આ રિપોર્ટમાં, જેમાં પોલીસે 14નો ભોગ લેનારા જે બોટને ફરી પાણીમાં ઉતારી. બોટમાં વજનનું સંતુલન ચકાસવા રેતી ભરેલી થેલીઓનો ઉપયોગ કરવામાં આવ્યો, જ્યાં મૃતકોના વજન જેટલી રેતીની થેલીઓ મૂકી બોટને ચક્કર મરાવ્યો. પોલીસ અધિકારીઓની હાજરીમાં આ દુર્ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, જે સમગ્ર તપાસમાં એફએસએલની જે ટીમને પણ સાથે રાખવામાં આવી હતી.